VADODARA શહેરના ફતેપુરા વિસ્તારમાં વેલ્ડિંગ કામગીરી દરમિયાન આગનો બનાવ સામે આવ્યો હતો, જેમાં વેલ્ડિંગનો તણખો પડતા મીટરમાં શોર્ટ સર્કિટ થયા બાદ ગેસ લાઇનમાં આગ ભભૂકી ઉઠતા વિસ્તારમાં દોડધામ મચી જવા પામી હતી. VADODARA શહેરના ફતેપુરા વિસ્તારમાં આવેલ કોયલી ફળિયામાં અંબે માતાના ખાંચામાં રહેતા શૈલેષભાઈ રમેશભાઈ રાણાના ઘરે વેલ્ડિંગ કામ ચાલી રહ્યું હતું. દરમિયાન અચાનક જ તણખો પડતા મીટરમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી. આગ લાગતા બાજુમાં રહેલી VADODARA ગેસ લિમિટેડની લાઇનમાં આગ પકડાઈ જતા અફરાતફરી સર્જાઈ હતી. આ અંગેની જાણ VADODARA ફાયર વિભાગને થતાં તાત્કાલિક દાંડિયા બજાર ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી. વેલ્ડિંગ દરમિયાન લાગેલી આગ અચાનક જ વધુ પ્રસરતા વીજ વાયર અને ગેસ લાઇન બંને તરફ આગ લાગતા દોડધામ મચી હતી. દાંડિયા બજાર ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ વિસ્તારમાં સાંકડી ગલી હોવાથી તેઓને અંદર પ્રવેશવામાં પણ તકલીફો પડી હતી, જેથી જવાનોએ ફાયર એક્સટિંગ્યુશર અને ભીના કંતાનની મદદથી આગ કંટ્રોલમાં લીધી હતી. આ અંગેની જાણ થતાં જ વીજ કંપનીએ અને ગેસ કંપનીના કર્મચારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને વીજ પુરવઠો અને ગેસ લાઇન બંધ કરી હતી. દાંડિયા બજાર ફાયર સ્ટેશનના સબ ફાયર ઓફિસર પ્રતાપભાઈએ જણાવ્યું હતું કે અમને આગનો કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. ગેસ લાઇન અને વીજ પુરવઠામાં આગ લાગી હતી, જેથી બંને ટીમોને બોલાવી કામગીરી હાથ ધરી હતી. ગેસ લાઇનમાં આગ હોવાથી અમે ભીના કંતાન વડે આગ કાબૂમાં લીધી હતી. આ ઘટનામાં કોઈ ઈજા થઈ નથી, પરંતુ વાયરિંગ બળીને ખાખ થઈ ગયું છે.